સુરતની ખટોદરા પોલીસ દ્વારા gujarat રાજ્ય પોલીસ વડાના આદેશને લઈ અસામાજિક તત્વો અને ગુંડા તત્વો સામે કામગીરી હાથ ધરી હતી. આરોપીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી હતી. gujarat રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયના આદેશ મુજબ અસામાજિક તત્વો અને ગુંડા તત્વો વિરુદ્ધ 100 કલાકમાં અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા આદેશ આપ્યા હોય, જેને લઈ surat પોલીસ કમિશનરના આદેશના પગલે સુરતની ખટોદરા પોલીસ પણ મેદાનમાં આવી છે. ખટોદરા પોલીસે અલગ અલગ ટીમ બનાવી લાઠી, હેલ્મેટ તથા ટોર્ચ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે ખટોદરા વિસ્તારમાં કોમ્બિંગ કર્યું. અલગ અલગ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી શરીર સંબંધિત ગુનાઓમાં પકડાયેલા અસામાજિક તત્વો તથા હિસ્ટ્રી શીટર અને એમસીઆર અને તડીપારના ઈસમો તથા પાસાના ઈસમોને ચેક કર્યા, સાથે ફૂટ પેટ્રોલિંગ કરી વાહન ચેકિંગ પણ કરાય, જેને લઈ અસામાજિક તત્વોમાં ડર જોવા મળ્યો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.